ચીલઝડપના ગુનાને શોધી કાઢી આરોપીઓને ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. મહુવા ટાઉન પોલીસનો સ્ટાફ જ્યારે પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે આછા ગુલાબી કલરનું શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ પુરુષ હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે એક ઇસમ ટીસી પેટ્રોલ પંપ પાસે ઉભેલ છે તેમ બાતમીવાળી જગ્યાએ પહોંચતા માણસ હાજર મળી આવેલ હતો. તેમજ સીસીટીવી ફૂટેજમાં જે ઇસમો જોવામાં મળ્યા હતા તે મુજબના વર્ણનવાળા જણાતા હોય, આથી ઝડપી પાડી પૂછપરછ કરાતા તેમની સાથે સહ આરોપીઓ સાથે મળીને ગુનો કરેલો હોય અને તેમની સાથેના આરોપીની તપાસ કરતા તેમણે જ કરેલ ચીલ ઝડપના લીધેલ નોકિયા કંપનીનો મોબાઈલ ફોન જેઓ મહુવા બસ સ્ટેશન સામે આવેલ નેનો મોબાઈલ નામની દુકાને વેચી દીધેલ હોવાનું જણાવતા આ દુકાને ગુનાનો મુદ્દામાલ મેળવવા બાબતે તપાસ કરતા નેનો મોબાઈલ નામની દુકાનમાંથી આ કામે ગુનાનો મોબાઈલ મળી આવેલ હોય તેમ આ બંને આરોપીઓએ પોતાના આર્થિક લાભ માટે ચીલ ઝડપ કરી ચોરીનો મુદ્દામાલ વેચી તથા ત્રીજા આરોપીએ વેચાતો રાખી જણાવતા હોય, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Anil Gohil, Bhavnagar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.